કા ડોહલી, ઓલા હોજા ઉતર્યા કે નહીં?
આમ જો દીકરા, હરફટે સાઈડ એટલે આમ જો તને નો હું જસડાઈ દઉં ને તો મને કીજે.
એ તને મધ કઈડું એમાં બીજા માથે શું બળતરા કરે? એ પાણો તે ઠોક્યો તો અને મધને ખબર પડે કે જેને પાણો દાબ્યો હોય ને એને જ કરડાય.
પાણો ભલે મેં માર્યો હોય પણ મારા બાપા પાસે તે માર મને નથી ખવડાવ્યો.
એ માર મેં નથી ખવાર્યો, તું મોટી મોટી કરતો તો કે હું ગોરો લઈને ડગમગ હાલું. એ તું નો હાલી શક્યો એમાં મારા માથે શું બળતરા કરે?
ભુરિયા, એ તો પવનનું લેરું આવ્યું ને એટલે ગોરો પડી ગયો, નકર આમ તો હું ડગમાં ખાલી એકું ગોરો લઈને.
એ હવે પાછી મેચ પાછી મેચ. ઓલો ભગલો કેતો તો કે પેલા અમે રમતું રમતા ને એ ડોહલી સીમાય નતો હાલતો.
એ ભુરિયા, ભગલો છે ખોટો. હું ભગુડે લઈને જાતો તો ને તે ત્રણ ચાર ને ઢળી અને મીણે વિયો આવતો તો.
<laughs> ડોહલી, એ એમ થોડી મને ખબર પડે, તું કાંઈક હમણાં રમત દેખાય ને તો ખબર પડે કે હા ડોહલી હવે હાસો.
હાલ સીની રમત રમવી હાલ, પણ આમ તો શરત ઉપર રમત હો.
અરે હા હા શરત ઉપર.
હાલ સીની રમવી કે
સમજો, હાલ પોલીસ ગુંડાઈ.
તે હાલ.
સમજો, તું ગુંડો થાઈશ ને ત્યારે હું પોલીસ થાઈશ અને તું પોલીસ થાય ત્યારે હું ગુંડો થાઈશ. એક એક કલાકનો બે ને ટાઈમ બરોબર. જી હારી જાય એને પાંચસો રૂપિયા દેવાના.
હા તે કાંઈ વાંધો નહીં, પણ લુગડા ક્યાં લીશું?
એ બધું મારી પાસે હોય ગાંડા.
હે
હાલ હાલ મારા ઘીરે હાલ. આમ જો ડોલી, પછા લગણ અહીંયા ઊંધો ફરીને ગઈ અને જોતો નહીં પાછો આ બાજુ ક્યાંય.
હા, પણ આમ તો આપણી બેની એક શરત, ગામ બહાર નહીં જવાનું હો.
અરે હો હો નો જાવ.
હા તે વાંધો ના. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સિત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ. હમ દીકરો આમ જ ગયો ઢબ ઢબ કરી, મને ખબર પડી ગઈ.
બુદ્ધિના બારદાન, આજ તો તારું પાંચસો નું થઈ જ ગયું.
મારો દીકરો મોઢું ધોયા વગરનો હવારનો વહી ગયો છે, હજી આવ્યો નહીં. આ બકાલું મારે લેવા જવાનું ને.
આ મારો દીકરો ક્યાં જઈ ગયો છે? પણ દીકરા ગમી ત્યાં જાતા ગોતી તો લઈશ જ.
દીકરા ગમે એમ મહેનત કર પણ હાથમાં તો નહીં જ આવું.
મારા દીકરા ધોળા દીએ ચોર થઈ ગયા છે, સરપંચે કઈ કહેતા નથી.
ડોહલીના બાપાનું વીસ રૂપિયાનું ભૂસ માર્યું. હવે dohali ભલે ગામમાં જ ગોતતો હોય, ભૂરીયો તો ઘીરે જ રહેશે. ટાઢા સાંયે જ મજા આવે. દીકરા, પાંચસો નું તો તારું થઈ જાય છે. આ કોઠીમાં તો તું જોવાનો નથી, મને ખબર જ છે.
મારા દીકરાની આ કલાક પૂરી થવા આવી અને હાથ નો આવ્યો. નક્કી પાંચસો રૂપિયા મારી જાય, પણ કાંઈ વાંધો નહીં. મારા ચોર થવું છે ને ત્યારે એને હાથ ન થવું. લાઈન ગીરી ગયો જવા પાછો.
મારા દીકરા આખું ગામ બદલી ગયું, કોઈ ગામમાં કહેવા વાળું જ નથી.
એ ડોહા, હું બબડતા જાવ છો?
એ ધ્યાન રાખજો, ચોર વધી ગયા છે. હું આ બકલું લેવા જતો ને હાથમાંથી પૈસા લઈ ગયા ચોર.
તમે શીકણા છો આમ થાય, ક્યાંક ગયા થાય તો પૂન કરતા તો ન કોઈ લે જાય, એટલે લઈ જાય આમ થાય.
એ ગામ નો સમજે.
હા, મારો દીકરો અહીંયા નથી, પણ કાંઈ વાંધો ન હોય તો આપણે લુગડા બદલાવી અને ઘર ભેગું થઈ જવું છે.
એ ઘરના દીકરા, ક્યાં જવું છે? પાંચસો રૂપિયા દેતો જા.
એમસી ના પાંચસો દઈ દઉં તને ભલામણા.
કા
હાલે કે મારે ચોર થવાનું છે, મને તું પકડી લે તો હું તને પાંચસો દઉં.
તે હાલ હાલ.
હા તે હાલ. આમ જો ભુરિયા, દેખી જે નહીં હાલે, હાવ પકડવો જ જોઈશે મને હો.
હા એ હા ભાઈ, મને ખબર છે, હું રમ્યો છું.
હાલ ગણ તમ તારે.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ ઓગણપચાસ પચાસ.
મારો દીકરો મારો આ બાજુ ધબ ધબ કર્યું અને ગયો આ બાજુ. દીકરા મારા તો ગમે ત્યાં જા, પકડી લો.
હમ લાય આમાં હંતાઈ જવા દે.
દીકરા હવે હડપેટો સડી ગયો, હવે અહીંયા ક્યાંથી જાય? દીકરા ગમે ત્યાં બાઈક નો મૂકું તને.
મારો દીકરો હાથ કરી લેવાનો.
દીકરા બહુ ચોરીઓ કરે ગામમાં કા, પણ મારા ઘીરે તું ન ચોરી કરી.
પણ
પન્નો દીકરો ક્યાં છે?
મારો દીકરો ઘડીકમાં ક્યાંય ગયો?
એ સાહેબના દીકરા અહીંયા હાલ.
હું હે?
આ ઓલાને લઈ જા, હવે લઈ જા, તારાથી કાંઈ ન થાય. લુગડા ઉતાર, લુગડા. એ તારે મારવો નહીં પડે, ઈ કુણી નો થઈ ગયો છે, હવે કઈ ભાગી નહીં શકે. આ જોને જોને આવે.
આહાહાહા. મારે તો આને માર ખવડાવવાની આ જરાય ગણતરી નથી, પણ આને બંધાણ થઈ ગયું શીખ બે, આ ધરીને ખાઈ લીધો માર.